આણંદ શહેરમાં જૂની પાણીની ટાંકી પાસે નગરપાલિકા દ્વારા માંડ ચાર દિવસ પહેલા બનાવેલો નવો ડામર રોડ નલ સે જલ પાઇપ લાઇન માટે ખોદવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ પ્રવર્તી ઉઠ્યો છે. સ્થાનિક લોકોએ હોબાળો મચાવતા કામ બંધ કરવું પડ્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવા બનેલા રોડને ગટર કે પાણીની લાઇન માટે ખોદી નાખી સરકારી નાણાંનો દુર્વ્યય કરવામાં આવ્યો તેથી નારાજગી વ્યક્ત કરી હતી અને નવો રોડ બનાવતા પહેલા જ ગટર પાણીની પાઇપલાઇનના કામ પૂર્ણ કર્યા બાદ નવા રોડ બનાવવા જણાવ્યું હતું. આ વાતને હજુ થોડા દિવસો વીત્યા છે ત્યારે આણંદ નગરપાલિકા દ્વારા હજુ ચાર દિવસ પૂર્વે બનાવેલો ડામર રોડ તોડી નલ સે જલ યોજના હેઠળ પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં રોષ પ્રવર્તી ઉઠ્યો છે. આણંદ શહેરમાં વોર્ડ નંબર ત્રણમાં જૂની પાણીની ટાંકી વિસ્તારમાં સ્ટોર્મ વોટર ડ્રેઇનની લાઇન નાખવા માટે ખોદવામાં આવેલા રોડને હજુ ચાર દિવસ પૂર્વે નવો બનાવવામાં આવ્યો છે. ત્યાં નલ સે જલ યોજનાની પાઇપલાઇન માટે આજે આ રોડને ખોદી તોડવાનું શરૂ કરવામાં આવતા નગરપાલિકાના વિરોધ પક્ષના ઉપનેતા ઇલિયાસ આઝાદ અને સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને રોડ તોડવાની કામગીરી બંધ કરાવી હતી. મહત્વની વાત છે કે નલ સે જલ તકની પાઇપલાઇન નાખવાનું કામ બાકી હતું તેમજ પાઇપો લાવીને પણ મૂકવામાં આવી હતી, તેમ છતાં નવો ડામર રોડ કેમ બનાવવામાં આવ્યો? પાઇપલાઇનોનું કામ પૂરું થાય તેની રાહ જોવાના બદલે રોડ બનાવવા માટે ઉતાવળ કોણે કરી તે અનેક સવાલો ઊભા થયા છે. માત્ર ચાર દિવસ પૂર્વે બનાવેલો રોડ જો ખોદી નાખવામાં આવે તો પાલિકાને આર્થિક નુકસાન થાય તેમ છે અને પ્રજાના પૈસા પાણીમાં જાય તેમ છે.